નખતી નોમની કલ્પેશ.
મળી. માં.
માળી.
અને હોટલ ચાલુ થઈ જાય તમારી, અને એક દાડું એક થાળી અને મુઠ્ઠી ભરા ચોખા અમારી હોટલની પાછલી ભાગે કરી દેજો.
કરશો મળી.
હું કહું છું અને હું કહું એ સમય કરજો.
મુઠ્ઠી ભર્યા. હા મળી. મળી.
અને તમારી હોટલ જ્યારથી તમે સલવો તાર દી 12 મહિને એક દાડું તમારે આલવું, આટલું કરજો.
હા, લઈ જાઓ. બરાબર.
અને જગતમાં તમારી હોટલ જો કદાચ ફોને જ પડવા દઉં અને જગતમાં મારું માતાનું બોલેલું કદાચ પરમણ ના રથ, જગતમાં મારું નામ માતા ના કહેવાય કલ્પેશ.
મળી. મળી.
હે, અને આ ગોગને મળવા દઈએ શું કલ્પેશ?
બંસા
મા
મળી.
જો ભીખાભાઈ ગણજો, ગણી રાખજો. જોજો મારો રોમ એવું કહે છે, હું માતા એવું કહું છું કલ્પેશ.
મળી. સાચું મળી.
મા. વધાવો છે માળી.
વધાવો બોલવાનું નતું, 13 હાલવાના હતા કલ્પેશ.
ના તો માળી.
બોલવાનું નહીં, હજી બોલતા ના, આવું કહું છું. ખાલી કણગણી રાખજો. હું વેળાની માતા બોલું છું.
માં માં.
13 જ કહેવા છે કલ્પેશ.
ના માળી.
હજી જો કદાચ મારો ભગવાન જો એટલે કહેવા દેતો હોય તો તો કલમ આલજો ને કે મત આલજો એમ કહું છું. રામ રામ રામ. કલ્પેશ 14 છે નહીં ભાઈ, મેં કીધું
ના માળી. બારોબાર રાખે છે માળી.
સમ બારોબાર રાખતી હું માતા જાણતી હોય, પણ હજી મારો ભગવાન કહેતો હશે કલ્પેશ, અને એટલે પરમણ સાચું આવતું હશે તો જ મારા કલમ પૂરી થાય ને કે કલ્પેશભાઈ આજે નહીં થાય કાલે નહીં થાય.
મળી ભલે. તો મળી.
માળી માળી.
શું કહું છું? હજી 13 કહું છું.
એ જ માળી બારોબાર રાખે છે. મામા.
લે મારી કોઈનો વેણ ના ખોવાઈ જાય,
મારી વેણનું કીધું બધાવાનું.
વેણ ના ખોવાઈ જાય,
ના મળો વધાવો છે.
મેં કીધું કોઈનું વેણ ના ખોવાઈ જાય કલ્પેશ.
એ
હજી હું માતા એમ કહું છું કોઈનું વેણ ખોવાઈ ના જાય.
છે મળી.
હે, કોઈનું વેણ ખોવાઈ ના જાય કલ્પેશ.
મળી.
મારો જહુનો ભગવાન કદાચ કહેતો હોય, હું માતા બોલતી હોય બરોબર, મારા ભગવાન કદાચ કહેવા દેતા હશે અને મારો દ્વારકાનો નાથ કદાચ કહેતો હોય, હે, અને આ વેણ જો કદાચ મારા ગોગુ કદાચ કીધું હોય, મારી આ ઝાપડી માતા દુનિયાની હશે, પણ આ જગ્યા પર દુનિયાની ઝાપડી જાત્યો જાજ ઊભી હોય અને આ વેણમાં કદાચ મારો ભગવાન ઉતરી જતો હોય ભાઈ હીરાભાઈ, હે હાય રાખજો, આ વેણમાં મારો ભગવાન ઉતરી જતો હોય, મારો દ્વારકાનો નાથ ઉતરી જતો હોય, હું વેળાની માતા બોલતી હશું કલ્પેશ,
મળી. હા મળી.
માળી માળી.
હે તો તો બે પાર્ટનર કર, હે ત્રીજો ના કોઈ
બે મળી. બે જણા. ત્રીજો કોઈ નહીં.
આ એમ કના કલા કના કરમમાં હું હોય બસ માતા મારા આગળ હેડવું પડે.
ત્રીજો કોઈ નહીં. મારી હો મળી હો. જોજે હો મારી જોગમાં ઊંધું ઉડતર છે ભલે કરજે ભલે કરજે ભાઈ.
હું કલ્પેશ ત્રીજો પાર્ટનર ના કમો હા એમ
મળી. મળી. બે જણા જ મળી.
એ પ્રભુ, તો વીરાભાઈ, આ વેણમાં કદાચ ભગવાન ઉતરવા દેતો હશે, હે, આ હોટલ ચાલુ કરશો અને હીરાભાઈ, જો કદાચ મારા ગોગનન મારા જહુન ઓળખાણ પડી હશે તો ફરતા ફરતા જો ગોગ કદાચ આ હોટલ પર ઓટો માર દઈ મોન હું જહુ માતા બોલવા આવી કહું છું.
ધન છે મારી, વિશ્વાસ.
હે, અન આજથી તમારી બેની ચડતી થતી હશે ને બરોબર 10 માતા પકડતી હશે તો જગતમાં પૂરું પાડવા ના આવું, જગતમાં મારું નામ જહલ માતા ના કહેવાય.
ધનસો બાય તને એ આ 10 મારી જોગમાયા ધનસો બાય તને મારી 10. એ મારી જોગમાયા તારો વેણ માથા ચડાવ્યો, મારી કોર રાખી ખૂબ.